ગીર સોમનાથના સોમનાથ ભાવનગર હાઈવે પર મોરડીયા ગામ નજીક સ્થાનિક લોકો દ્વારા નેશનલ હાઈવેનો વિરોધ કરવામાં આવ્યો. ગામની વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજમાંથી આવક જાવક માટે જગ્યા ન મુકાતા વિરોધ નોંધાવ્યો. ગીર સોમનાથમાં આકાર પામી રહેલા ફોર ટ્રેક હાઈવે ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. સોમનાથ ભાવનગર ફોર ટ્રેક હાઈવેનું કામ ચાલી રહ્યું છે ત્યારે સૂત્રાપાડા તાલુકાના મોરડીયા ગામે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગામ લોકોનું કહેવું છે કે મોરડીયા ગામ રોડની બંને સાઈડ છે, જેના કારણે રોડ નીચેથી અવર જવર થઈ શકે તે માટે રોડ નીચે જગ્યા બનાવી આપવામાં આવે, મતલબ કે નાનો ઓવરબ્રિજ બનાવવામાં આવે. પરંતુ ગામ લોકો દ્વારા નેશનલ હાઈવેને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી ગામ લોકોની માંગ ન સંતોષાતા ગામના લોકો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
ગામ છે અમારું એ બે ભાગમાં વહેંચાયેલો છે. બંને ભાગ પચાસ પચાસ ટકા વસ્તી આવેલી છે. ગામની વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે, એની ઉપર જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, તે બ્રિજની ઉપર જે બે પુલ મૂકવામાં આવે છે એ ગામની બારોબાર મૂકવામાં આવેલા છે. બરાબર. અત્યારે ગામને જો અંદર એક બાજુ બીજી બાજુ અવર જવર કરવું હોય તો ચારસો મીટર દૂર થઈ અને અંદર બીજી બાજુ પાસ થવું પડે છે. બીજી બાજુ એક બાજુ બે બાજુ આંગણવાડી આવેલી છે, એક બાજુ સ્કૂલ આવેલી છે. નાના બાળકોને સ્કૂલે આવવું હોય તો એને ચારસો મીટર ફરીને આવવું પડે છે, તો અકસ્માતનો પણ ભય રહેલો છે. અને રાત્રિના સમયે મહિલાઓને જો ગામમાંથી એક ગામમાંથી બીજી બાજુ પસાર થવું હોય તો એને જણને સાથે લઈને આવવું પડે એમ છે, કેમ કે જે પુલ મૂકેલા છે એ ગામની બારોબાર મૂકવામાં આવેલા છે અને ત્યાં દીપડાઓનો જંગલી જાનવરનો ત્રાસ રહેલો છે. ચાર મહિનાથી અમે લોકો આ પ્રોસિજર કરીએ છીએ, બરોબર, પણ ખાલા આશ્વાસન આપે છે અને કોઈ ધ્યાન દોરતું નથી. બાજુ વસ્તી છે, બે એક બાજુ નવાપર છે અને એક બાજુ જૂનો પૂરો ગામ છે, બરોબર, અને વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે. કલેક્ટરને પણ અમે રજૂઆત કરેલી છે, જે ભાવનગરવાળા પીડીસીએનને પણ અમે લેખિતમાં આપેલું છે, કલેક્ટરને આપેલું છે, મામલતદારને આપેલું છે, પીએસઆઈને આપેલું છે, શેઠ નીતિન ગડકરી સુધી અમે વાત પહોંચાડેલી છે.
ધર્મ વિનંતી છે કે અમે મોરડિયા ગામ બે ભાગમાં વહેંચાઈ ગયેલું છે. એક બાજુ આકોરે આંગણવાડી છે, ઓલી બાજુ આંગણવાડી છે, ગ્રામ પંચાયત ઓલી બાજુ છે, આકોરે મંદિરો આ બાજુ છે. એટલે આવવા જવા માટે ખાલી પુલની જ માગણી કરેલી છે. કેટલી? ખાલી માણસો માટે જ. અને માણસોને આવક જાવકનું ખાલી પુલ મૂકવા માટેની રજૂઆત અગાઉથી કરેલી છે, પણ ધ્યાને લેતા નથી. અને અમે રજૂઆત કરી, લેખિતમાં આપ્યું છે, મૌખિકે આપ્યું છે, અને ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય સુધી, મુખ્યમંત્રી સુધી, વડાપ્રધાન સુધી આ વાત પહોંચેલી છે, પણ છતાં કોઈ ધ્યાન નથી દેતું. એટલે વારંવાર આવું કરવું એ પણ અમને એક શરમજનક છે. અને આ વખતે મતદાન અમે બહિષ્કાર કરવાનું બધાએ નક્કી કરેલું છે કે હવે આ ન મૂકે પુલ જવા આવવા જવા માટે, તો મતદાન અમારા ગામ બધાએ પ્રતિબંધ મૂકવાનું છે કે મતદાન નહીં કરીએ. કારણ કે આવો રજૂઆત ન સાંભળે તો પછી કરવાનું શું? એ ખાલી બાળકો માટેની એક વાત છે, ખાલી ગેલેરી જ મૂકવાની છે. એમ નથી કહેતા કે વાહન જવા માટે, માણસોને જ જવા જવા માટે મૂકવા.